જો આપણે બહુપદી અને સાદુંરુપ જોઈએ, બરોબર? અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા દાખલા જોઈએ. તો આ સૂત્ર તમારે ખાસ યાદ રાખવાનો. બહુ એ વત્તા બીનો વર્ગ બરાબર એ સ્ક્વેર વત્તા ટુ એ બી વત્તા બી સ્ક્વેર, એ માઇનસ બીનો વર્ગ એટલે એ સ્ક્વેર માઇનસ ટુ એ બી વત્તા બી સ્ક્વેર, એક્સ વત્તા એ કૌંસની અંદર એક્સ વત્તા બી બરાબર એક્સ સ્ક્વેર વત્તા એ વત્તા બી ઇન્ટુ એક્સ વત્તા એ બી, એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર બરાબર એ માઇનસ બી અને એ વત્તા બી. બરાબર, એનો ઘન વત્તા બીનો ઘન એટલે એ વત્તા બી કૌંસની અંદર એ સ્ક્વેર માઇનસ એ બી વત્તા બી સ્ક્વેર, એનો ઘન માઇનસ બીનો ઘન એટલે એ માઇનસ બી એ સ્ક્વેર વત્તા એ બી પ્લસ બી સ્ક્વેર. જો એ છે મધ્યમ પદ અને પ્રથમ પદ શોધવાનું સૂત્ર જુઓ તો મધ્યમ પદ બરાબર પ્લસ ઓર માઇનસ, એટલે પ્લસની કિંમત તમારે આવી શકે અથવા માઇનસની કિંમત તમારે આવી શકે, બરાબર? તો પ્લસ ઓર માઇનસ પ્રથમ પદ અને અંતિમ પદ, બરાબર? પ્રથમ પદ અને અંતિમ પદ. પછી પ્રથમ પદ બરાબર મધ્યમ પદનો વર્ગ અને 4 ગુણ્યા અંતિમ પદ. તો જોઈએ પહેલો દાખલો આપણે આવા પડે 87નો વર્ગ ઓછા 13નો વર્ગ અને છેદમાં 100. તો આ સૂત્ર પ્રમાણે જુઓ તમે તો આ આપણને એ સમજીએ, બરોબર? અને બી સમજીએ. તેનો મતલબ થાય એનો વર્ગ ઓછા બીનો વર્ગ થાય. તો જો આ સૂત્ર આવશે તમારે, તો આ મૂકવાનું એ માઇનસ બી અને એ વત્તા બી. તો તમે એ કોના ગણ્યો? 87ના. ઓહો, બસ 87 ગણો તમે. તો જોઈએ આપણે પહેલાં પ્લસ માઇનસ કરીએ, 87 માઇનસ 13, બરોબર? અને ગુણ્યા 87 વત્તા 13 અને છેદમાં 100 એમના એમ. તો 87માં 13 જાય તો જો 7માં 3 જાય તો 4, 8માં 1 જાય તો 7 ગુણ્યા 87 વત્તા 13 કેટલા થાય? 100 અને છેદમાં 100. 100 100 ઉડી ગયા, વધ્યું તમારે 74. આ તમારો જવાબ.
આ સૂત્ર પ્રમાણે તારે જોવાનું. હવે આપણે આગળ બીજા જોઈએ. પછી 11 વડે ભાગી શકાય એવી 5 અંકની સંખ્યા. આપણે અગાઉના એક લેક્ચરમાં ચાવીઓ ભણ્યા હતા. 2ની ચાવી, 4ની, 6ની, 8ની, બરાબર, 11ની, બરાબર, ચાવી ભણ્યા હતા. તો શું કહેતા? 11 વડે ભાગી શકાય તેવી સૌથી નાની 5 અંકની સંખ્યા શોધો. બરાબર, તો આ પ્રકારનો દાખલો પૂછાય તમારે તો ઓપ્શન ઉપર જવાનું. જો પહેલાં કે સૌથી નાની, બરાબર, તો ઓપ્શનમાં સૌથી નાની કઈ છે? એક તો આ 1001, તો આપણે 11ની ચાવી ભણ્યા હતા, બરોબર. તમે બે રીતે કરી શકો, ભાગાકાર રીતે કરી શકો અને 11ની ચાવી. જો 11ની ચાવી કરતા આપણે બરાબર 1 વત્તા 0 વત્તા 1, તો કેટલા તો હોય? 1 વત્તા 1 એટલે 2, અને આ 0 વત્તા 0 એટલે 0, જવાબ આવ્યો 2. અને આપણે 11ની ચાવી શું હતું કે જો 11 વડે વિભાજ્ય હોય તો એનો સરવાળો 11 થાય અથવા 0 થાય અથવા 11ના ગુણકમાં થાય, બરોબર. એનો મતલબ શું થયો? આ તો 2 આવ્યો, તો આ જવાબ આપણો આવે નહીં. હવે બીજો ઓપ્શન લે તમે, તો કરો સરવાળો પહેલાં, તો 1 વત્તા 0 વત્તા 0 બરાબર આ બેનો કરો 0 વત્તા 1, તો થાય 1 વત્તા 0 વત્તા 0 એટલે 1, અને 0 વત્તા 1 એટલે 1, બરાબર, અને વચ્ચે તફાવત એટલે બાદ બાકી, તો 1માં 1 જાય તો 0, બરાબર. એનો મતલબ જો 0 અથવા 11ના ગુણકમાં હોય તો તમે 11 વડે ભાગી શકો, તો આ જવાબ આવે 1010. એ જ રીતે આ બીજી સંખ્યા જો શું કહે છે, કઈ સંખ્યાને 11 વડે વિભાજ્ય છે, બરાબર. તો તમારે અલગ અલગ રીતે આપણે કરવાનું. બરાબર, પહેલાં જોઈએ 3467, તો આ બેનો સરવાળો કરો, આ બેનો કરો, પછી બાદ બાકી કરો, તો 6 3 9 અને 7011, તો 2 વધી એટલે તો આવે નહીં, બરાબર. એ તો આનો કરો 5 વત્તા 1 6 અને આ 6 વત્તા 2 8, તો 8માંથી 6 જાય તો 2 વધી. આ બેનો કરો 2 વત્તા 2 4, બરાબર, અને 7 વત્તા 8 એટલે 15, 15માં 4 જોઈએ એટલે 11, એ 11 જવાબ આવ્યો, બરાબર. આનો બાદ બાકી કરી દો, છેલ્લાને ચેક કરી જોઈએ, બરાબર. 7 ને 4 11 અને 8 ને 5 13, 13માંથી 11 તો 2 વધી, તારો આન્સર કયો આવે કે જેને 11 વડે ભાગી શકાય 2728, બરાબર. તો આ રીતે આપણે 11 વડે ભાગી શકાય, બરાબર. જોઈ લે ભાઈ, આગળ જોઈએ આપણે. હવે આગળ જોઈએ, જો શું કહે છે, કઈ સંખ્યાઓની જોડી સઅવિભાજ્ય છે. જો અવિભાજ્ય તો આપણને ખબર છે, બહુ અવિભાજ્ય સંખ્યાઓ કઈ કહેવાય? 1 3 5 7, કે જેનો એક જ અવયવ હોય. બહુ અવિભાજ્ય તમને ખબર છે કે જેનો એક જ અવયવ. હવે સઅવિભાજ્યનો મતલબ શું થાય?
બરાબર, આ સઅવિભાજ્યનો મતલબ થાય કઈના બે અવયવ હોય, બરાબર, જેના બે અવયવ હોય, બરાબર. તો આપણે જોઈએ, જો આ પ્રકારનો દાખલો પૂછાય તો ઓપ્શન ઉપર જોવાનું. જો 8 છે, બરાબર, તો 8ના 4 દુ 8 અવયવ પડે, બરાબર. 12ના 4 તરી 12 પડે. જો અહીંયા 4 છે, અહીંયા 4 છે, એનો મતલબ થયો કે આ બે સંખ્યા આપી છે, એમાં એક જે અવયવ છે એ સરખો છે અને બીજા બે અલગ અલગ છે, બરાબર. પછી એ જો 7 દુ 14, 7 તરી 21, અહીંયા 5 તરી 15 અને 8 તરી 24, 9 તરી 27, તો 14 દુ 28 થાય અથવા 7 ચોક 28 થાય. તો 14 દુ 28, 7 ચોક 28, બરાબર. અહીંયા 3 તરી 9 અથવા 9 એકા 9 રાખો અને 6 તરી 18 રાખો, ગમે તે રાખો, બહુ બે બે અવયવ પડી છે, બરાબર. અને એક મોટાની સંખ્યામાં તમારે સહજ એવું કે એક અવયવ સેમ છે, બરાબર. તો આપણે કહે છે કઈ સંખ્યાની જોડી સઅવિભાજ્ય છે, બરાબર. અને તમારે એવું યાદ રાખવાનું કે જો કોઈ પણ તમારે સઅવિભાજ્ય પૂછ્યું હોય ને, બરાબર, તેનો ગુસ્સા હંમેશા એક જ આવે, બરાબર. તમારે સઅવિભાજ્ય સંખ્યા પૂછવી હોય તો એનો ગુસ્સા એક જ આવે. હવે તમે જુઓ ઓપ્શનમાં જુઓ તો 8 અને 12 આપ્યા, બરાબર. તો ગુસ્સા કોને કહેવાય? કે જે બંનેમાં કોમન હોય એવું. તો અહીંયા ગુસ્સા કેટલો થાય? 4. બીજા ઓપ્શનમાં જુઓ ગુસ્સા કેટલો થાય? 7. ત્રીજા ઓપ્શનમાં જુઓ આનો ગુસ્સા કેટલો થાય? એક કઈ નહીં, મતલબ 1, બહુ આનો ગુસ્સા 1. તો આ જવાબ કયો આવે? સી, 15 અને 28. અને તમે એ જુઓ તો આનો ગુસ્સા કયો થાય? 9 થાય. 9 દુ 18, 9 એકા 9, બરાબર. એટલે જો તમારે કશી ખબર ના પડે તો આ યાદ રાખજો આજુ વાક્ય કે જો સઅવિભાજ્ય સંખ્યા હોય ને તેનો ગુસ્સા એક જ આવે. બહુ ઓપ્શન જોઈ લેવાના કે કોનો ગુસ્સા એક આવે છે અને ગુસ્સા એક કોનો આવે, કે એવી સંખ્યાનો કે જે એકબીજામાં કોઈ લાગુ પડતું ના હોય, બહુ અલગ જ હોય, એ ઘડિયામાં આવતી જ ના હોય. બહુ 28 અને 15 એકબીજાના ઘડિયામાં ના આવે, બહુ એટલે કઈ સંખ્યા કહેવાય? સઅવિભાજ્ય, અથવા એનો ગુસ્સા એક આવે. બહુ હવે આ દાખલાનો ટ્રેડ વધારે નીકળ્યો છે. બહુ મોટાભાગની જે પરીક્ષા હોય એમાં સઅવિભાજ્ય વધારે પૂછે છે. બહુ નવા પ્રકારના દાખલા આવ્યા. અત્યાર સુધી વિભાજ્ય પૂછતા હતા, બહુ, અને વિભાજ્યમાં હવે તો થોડું ટ્વિસ્ટ કરીને પૂછે છે. બહુ જોઈએ હું કહે છે, તમને એક સંખ્યા આપી છે, બહુ 9 7 2 1 5 અને એ સ્ટાર આપીને પછી 7 આપ્યો છે. બહુ શું કહે છે કે 11 વડે વિભાજ્ય કરી શકાય તે માટે સ્ટારની જગ્યાએ તમારે ઓછામાં ઓછી એવી સંખ્યા મૂકવાની. બહુ અહીંયા એવી સંખ્યા તમે મૂકવાની કે એ સંખ્યા મૂકતા તમે 11 વડે ભાગી શકો, બરાબર. તો આપણને 11ની ચાવી ખબર છે. જોઈએ આપણે જો 9 7 2 1 5 અને 7, બરાબર, આવું આપ્યું છે આપણને. તો આપણે કરતા પહેલાં બે સરવાળો કરવાનો, એક એક સંખ્યા છોડીને, તો કેટલો થાય? 9 10 11, 11 ને 5 16, 16 ને 7 23, 16 ને 7 23. બહુ અહીંયા જુઓ, 7 ને 1 8, બહુ 8 થયો. તો આપણે શું કહેવાય, ઓછામાં ઓછું કયું મૂલ્ય મૂકીએ? બહુ તારે કયું મૂલ્ય મૂકવાનું ઓછામાં ઓછું? તો આપણે ચાલુ કરીએ, ઓપ્શન મૂકીએ, અહીંયા 1 મૂકીએ, બરાબર? તો 7 ને 1 8 ને 1 9, અહીંયા 9 થાય, તો 23માંથી 9 જોઈએ તો 14 વધી, એટલે 1 તો આવે નહીં. 2 મૂકી જુઓ તો એ 8 હતા તો 10 થાય, તો 13 વધે, તો 2 ના આવે, 3 મૂકી જુઓ તો 11 વધે. 8 તો હતા જ, આ 7 ને 1 8 ને એ તમે 3 મૂકો કદાચ તો 7 8 9 10 11, તો 13માંથી 11 થાય તો 12 વધે, એટલે આ ના આવે, બરાબર? તો 4 મૂકી જવો અહીંયા, તો જો 7 ને 1 8, 8 ને 4 12, 23માંથી 12 વાત કરો, 3માંથી 2 જાય તો 1 અને 2માંથી 1 જાય તો 1, 11 આવ્યો. એનો મતલબ કે આ સંખ્યાને 11 વડે ભગાય. પણ કઈ સંખ્યા મૂકો તો ભગાય? 4 મૂકો તો. બરાબર, તમને ચાવી આવડતી હોવી જુઓ, જો ચાવી ના આવડતી હોય તો દાખલો ના આવે, બરાબર, યાદ રાખજો. પછી આ બાજુ કે એક સંખ્યાને બહુ તમને આપી છે અમુક સંખ્યાઓ 6 8 6 1 2 અને પી આપે છે અને 1 ને 5 આપે, એટલે આ તમને 7 અંકની સંખ્યા આપી છે અને શું કે 9 વડે વિભાજ્ય હોય તેવી. હવે 9ની ચાવી આપણે 3ની 9ની ભણ્યા હતા, શું હતું? હા, આખી સંખ્યા તો સરવાળો કરો અને જો 9ના ગુણકમાં હોય, બહુ 9ના ઘડિયામાં આવતું હોય તો તમે એને 9 વડે ભાગો, સરવાળો કરીએ આપણે. અથવા એવું ના આવડતું હોય ને તો 9 9 કરીને ઉડાડવાના, પણ તો આપણે સીધી સાદી રીતે કરીએ. 8 ને 6 14, 14 ને 6 20, 20 ને 1 21 2 23, 23 ને 1 24 5 29 થયા. બરાબર. હવે કઈ સંખ્યા મૂકીએ તો 9 વડે ભગાય? ઓપ્શન મૂકો તો વારા પરથી, તો 7 મૂકીએ આપણે તો 29 ને 7 36, તો 36 9 વડે ભગાય ને. બહુ 29માં તમે 7 મૂકો, પીની જગ્યાએ તમે 7 મૂકો અહીંયા તો 29 વત્તા 7 એ 36 થયા. અને આપણને 36 9 વડે ભાગો તો 9 ચોક 36, તો તાર જવાબ આવે 7. બહુ તાર જો આવી જાય જવાબ તો મૂકવાની જરૂર નહીં. બહુ ને કાંઈ ઓપ્શન મૂકીને ચેક કરવાનું. બહુ જો આ વિભાજ્યવાળા દાખલા હોય અને તમને ચાવી થોડી ઘણી યાદ હોય, બરાબર, તો ઓપ્શન મૂકીને તમારે જોવાનું, તો તારા જવાબ તાત્કાલિક આવશે. બાકી તો રકમ જોઈને તો ગભરાવટ થાય. બરાબર, ભલે શિયાળામાં પેપર હોય ને તો પરસેવો જ વરે આપણને. જો દાખલાની રકમ એવી છે. જો અહીંયા કે છે જો 7 અંકની સંખ્યા, બરાબર, 1 2 3 4 5 6 7 અંક આપ્યા છે અને 7 અંકના 6 વડે સંપૂર્ણપણે વિભાજિત કરવામાં આવે તો એનું મૂલ્ય શોધો. એટલે શું કહે છે અહીંયા તમારે એવી એક સંખ્યા શોધવાની, બરાબર, કે જેને 6 વડે ભાગી શકાય. એ સંખ્યા તમે મૂકો એટલે આખી સંખ્યાને 6 વડે ભગાય. હવે 6ની ચાવી તો હતી નહીં, બરાબર, 6ની ચાવી હતી નહીં, પણ આની હતી 3ની ને 2ની, બરાબર, 3ની ને 2ની. તો 2ની ચાવી કહેતી હતી?
બીકી સંખ્યા.
બેકી સંખ્યા હોય, બરાબર, તમે ભાગી શકો. તો એ જો એકમનો અંક બેકી સંખ્યા હોય તમે 2 વડે ભાગી શકો, બરાબર. એનો મતલબ આ સંખ્યા તમે 2 વડે તો ભાગી શકો છો, બરાબર. 3 વડે ભાગી શકાય,
નહીં, એનો તો સરવાળો જોવાનો.
બરાબર, પણ આપણે વિચાર કે ભાગી શકાય, બરાબર, ભાગી શકાય તો કઈ સંખ્યા તમે મૂકશો તો ભાગી શકાય? તો આપણે સરવાળો કરીએ, જેમ 9નો ચાવીનો કરીએ એમ, બરાબર, 6 વત્તા 2, ના ડાયરેક્ટ કરીએ, ખોટું ઘણું નહીં, 6 અને 2 8, 8 9 9 18, 18 વત્તા 8 26, 26 5 31, 31 2 33 આવ્યા. તો એમાં શું મૂકીએ તો એને 6 વડે ભગાય. 18 19 20 26 27 28 29 30 31 32 33.
ત્રણ.
ત્રણ.
ત્રણ ત્રણ.
ત્રણ.
છ છ છ ત્રણ ત્રણ મેળવશે.
કશું મૂકવાનું નહીં, આપણું જ 33ને તમે 3 વડે ભાગી શકો. આપણે 3ની ચાવી કરીએ છીએ, બહુ તો 11 જવાબ આવે ને, બહુ.
હા, ત્રણ ત્રણ.
એનો મતલબ કહેવાનો મતલબ થયો કે તમે આ બધા ઓપ્શનમાંથી છે ને કયો ઓપ્શન મૂકો તો તમે 6 વડે ભાગી શકો, બરાબર. તો આપણે અહીંયા 0 મૂકો, આ બધાનો સરવાળો કરો તમે, ચલો આવ્યો 33 આવ્યો, વત્તા 0 કરો ચલો થાય 33 થાય. અને આપણે 3ની, બરાબર, 3 વડે તમે ભાગી શકો 33ને, શકો 11 3 33. આપણે 3ની ચાવી કહેજો કે 3ના ગુણકમાં હોવો જોઈએ, બરાબર. તો તમે જો 3 વડે ભાગી શકો તો ત્યાં જવાબ આવે 0. બરાબર. જો આ 6 વડે કીધું હોય ને તો તારે એવું યાદ રાખવાનું, 2 અથવા 3, બેમાંથી એક વડે ભગાય ને એ તારો જવાબ. બહુ એવું યાદ રાખજો, આ ખાસ યાદ રાખજો 6ની ચાવીમાં, બસ 6 નહીં પણ પૂછાય છે. પછી આ દાખલો જોવું કે પીનો ઘન વત્તા 3 પીનો વર્ગ વત્તા 3 પી બરાબર 7 હોય તો પી એ વાસ્તવિક સંખ્યા હોય તો 2p square વત્તા 2pનું મૂલ્ય શોધો. એટલે શું છે અહીંયા પી કણ એવી સંખ્યા તમે લાવો, બરોબર, કે એ સંખ્યા મૂકવાથી તમને જવાબ 7 મળે બરાબર? એ સંખ્યા મૂકવા તમને જવાબ 7 મળે. અને તમે જે સંખ્યા મૂકો છો, બરાબર, એ સંખ્યા તમે અહીંયા મૂકો, બરાબર, આ 2p² વત્તા 2p મૂકો તો તમને મૂલ્ય મળે. એ મૂલ્ય કયું? બરાબર? તો જો વાસ્તવિક સંખ્યા તમને કહે ને એટલે 0 -1 -2 -3, બરાબર? આ બાજુ 0થી જવાય અને આ બાજુ 0 1 2 3 4 ગમે ત્યાં હોય, બરાબર? તો આપણે શરૂઆત જો આવો દાખલો પૂછાય ને તો અમે યાદ રાખવાનું શરૂઆત 1 મૂકીને કરવાનો, બરાબર? તો આપણે વિચારીએ પીની જગ્યાએ 1 મૂકીએ આપણે તો 1નો ઘન વત્તા 1નો વર્ગ વત્તા 3 અને પી. તો 1નો ઘન કેટલો થાય? 1 જ. 1નો વર્ગ કેટલો થાય? 1 જ. બરાબર? 1નો ઘન 1નો વર્ગ 1ની 100 ઘાત હોય ને તો એ જવાબ 1 જ આવે, બરાબર? અહીંયા 1, સોરી, 3 એકા 3. હવે જો આ 1 વત્તા 3 એકા 3 વત્તા 3, સરવાળો કેટલો થયો? 7. એનો મતલબ થયો તમે જો અહીંયા 1 મૂકો છો તો આ જવાબ 7 આવી ગયો. તો આપણે એક કામ ના કરીએ કે જે તમે પી બરાબર 1 લીધો એ અહીંયા મૂકીએ આપણે, તો 2 1નો વર્ગ 1 વત્તા 2 એકા 2, 2 એકા 2 વત્તા 2 ચલો આવ્યો 4. તો આ જવાબ ચલો આવ્યો 4. બરાબર? જો શું કરવાનું, વાસ્તવિક સંખ્યા તમને કીધી છે એ તમે એ 0થી લઈને 1 2 3 4 5 6 મૂકવાની, ચો સુધી મૂકવાની, તમારો જવાબ 7 ના આવે તો સુધી. બરાબર? ધારો કે આપણે 1 મૂકી અને 1 મૂકીને આપણો જવાબ 7 આવી ગયો, બરાબર? એટલે તમે એનો મતલબ થયો કે તમે પીની જગ્યાએ હું મૂક્યું 1 મૂક્યો, બરાબર? તો બસ એ જ સંખ્યા તમારે આમાં મૂકવાની આ બીજા સમીકરણમાં, અને એનું જે મૂલ્ય આવે એ તમારો જવાબ. બરાબર? જો એટલે આ રીતે આપણે કરવાનું.
લખતા તમે લખતા નહીં.
જો શું કહે છે, 4 વડે કઈ સંખ્યા વિભાજ્ય નથી? હવે આપણે 4ની ચાવી ભણ્યા હતા, બરાબર? છેલ્લી બે સંખ્યા તમારે લેવાની, બરાબર? એને 4 વડે ભાગવાની. જો 4 વડે ભગાતી હોય તો ભાગી શકાય, ના ભગાતી તો ના ભાગી શકાય. જોઈએ આ 900 છે, આપણે 100 સમજીએ, બે મીંડો એટલે આપણે 100 સમજીએ તો 25 ચોક 100, એનો મતલબ 4 વડે ભગાય છે. હવે છેલ્લી બે સંખ્યા જોવો અહીંયા 1 2 3 4 5 6 નહીં જોવાની, છેલ્લી બે જુઓ 56, તો 56 4 વડે ભગાય, બસ 14 ચોક 56, એનો મતલબ કોને 4 વડે ભગાય? 44, 11 ચોક 44 એટલે કોને 4 વડે ભગાય.
11 44 11
હવે 45 છે તો 45 4ના ઘડિયાળ ના આવે, બરાબર? એનો મતલબ થયો કે 4 વડે કઈ સંખ્યા વિભાજ્ય નહીં?
તો ડી, 2, 3, 4, 5. અહીંયા જુઓ, કઈ સંખ્યા 5 વડે નિશેષ ભાગી શકાય? તો આપણે 5ની ચાવી ભણ્યા હતા, બહુ યાદ છે આપણને કે જેનો એકમનો અંક 0 અથવા એકમનો અંક 5 હોય તો એવી સંખ્યાના 5 વડે ભગાય. તો અહીંયા એકમનો અંક કયો છે?
2
2, એટલે અંદર ભગાય નહીં. અહીંયા એકમનો અંક કયો છે?
5
5, બરાબર, એટલે એને ભાગી શકાય. બરાબર, તો આ જવાબ આવશે બી. બરાબર, આટલી મોટી સંખ્યા જોઈને આપણને ગભરામણ થાય, પણ ચાવી યાદ હોય તો વાંધો ના આવે. બરાબર, યાદ રાખવાનું કે જેનો એકમનો અંક 0 અથવા 5 હોય એને 5 વડે ભગાય. પછી પેલી બાજુ જોવા શું કહે છે કે તમને એક સંખ્યા આપી છે 1, 2, 3, એ 4, 5, 6 અને 9 વડે વિભાજ્ય હોય, બરાબર, 9 વડે ભાગી શકાય તો એવી સંખ્યા કઈ? તો મૂકો આપણે 9 વડે ભાગવાની, મતલબ છે સરવાળો કરવાનો. તો કરો, તો 2 ને 1 3, 3 ને 3 6, 6 વત્તા 4 10, 10 ને 5 15,
21.
15 ને 6
21.
21. તો 9ના ઘડિયામાં 21 તો આવી નહીં, એટલે આપણે 0 મૂકીએ કદાચ અહીંયા તો 21 થાય, તો 9ના ઘડિયામાં 21 ના આવી, બરાબર. 6 મૂકી જવા તો 21 ના 27, બરાબર, તો 9 તરી 27, બરાબર, તો ત્યાં જવાબ કયો આવે?
6
બી, એટલે 6. પછી આગળ દાખલો જોઈએ, બરાબર, તમને સંખ્યા આપી દો 3, 4, 7, 9, 6, એ અને 5, તો 9 વડે નિશેષ ભાગી શકાય તો એનું મૂલ્ય શોધો. તો જો 9 વડે ભાગવાનું કીધું છે તેનો મતલબ શું થયો કે સરવાળો કરીએ તો 3 વત્તા 4 7, 7 વત્તા 7
14.
14, 14 વત્તા 9 23, 23 6 29, 29 ને 5 34. તો અહીંયા કઈ સંખ્યા આવે જેને 9 વડે ભગાય? તો 34માં 9 ઉમેરો તો 43, તો ના ભગાય. 4 ઉમેરો તો
38.
38, તો 38ને 4 9 વડે ના ભગાય. 16 ઉમેરો 81, એવું તો ફરી સરવાળો કરી જવો કે છે 4 ને 3 7 ને 7 14, 14 ના 6 20 ને 29 ને 30 ને 34, બરાબર 34 છે, તો 34 4 38, 9 ઉમેરો 43, બરાબર. તો હું રકમ જોઈ લઉં, એ ટુ કે તો 4 2 8, તો ઓપ્શનમાં ભૂલ હશે, બરાબર.
ચાર જવાબ આપ્યો છે તો 5, 6, 4, 10, 34, 4, 38 થાય. 38 એ ટુ એટલે તો 4 દુ 8, 8 મૂકે તો 42, બરાબર. 8 મૂકે આપણે તો 42 આવે, તો 9 વડે ના ભગાય. આપણે આપણી સંખ્યા મૂકો ને, કઈ સંખ્યા મુકાય? 34 એટલે 9 ચોક 36 થાય.
હમ.
એટલે આપણે ઓપ્શનમાં કદાચ ભૂલ હોય, બરાબર, તો આપણે કદાચ 2 રાખીએ અહીંયા,
હમ.
બરાબર. તો એની જગ્યાએ આપણે 2 મૂકીએ તો 9 ચોક 36 થાય, એટલે કદાચ ઓપ્શનમાં ભૂલ હશે એવું હશે, બરાબર. તો જોઈ લો દાખલા આટલો રાખીએ ને બસ.
હા.
જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.